નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહારાષ્ટ્રની અંદર રાજ્યની ચૂંટણી યોજાઈ ગઈ, જેમાં ભારતીય જનતા પાર્ટી અને તેમના ગઠબંધને ભવ્ય વિજય હાંસિલ કર્યો. તો શું મુસ્લિમ વોટ બેંક ભાજપ તરફ વળી? મહારાષ્ટ્રની ચૂંટણીના આંકડા બોલ્યા. જુઓ ભાજપ કોંગ્રેસનું સ્કોરકાર્ડ કેવું છે. વધુ વિગતે આપણે જ્યારે વાત કરીએ ત્યારે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં મહાયુતિની મહાજીતની ચારેકોર ચર્ચા થઈ રહી છે. જો કે હવે આ ચૂંટણીના પરિણામો પર નજર કરીએ તો અનેક જગ્યાએ ખરેખર ચોંકાવનારા પરિણામ સામે આવ્યા છે. વાસ્તવમાં મહારાષ્ટ્રની 38 બેઠકો પર મુસ્લિમ વસ્તી 20%થી વધુ હતી. આ બેઠકો આ ચૂંટણીમાં મોટા રાજકીય અખાડા તરીકે ઉભરી આવી હતી. ભાજપે આ બેઠકો પર પોતાની પકડ મજબૂત કરી અને 14 બેઠકો જીતી, જે 2019 કરતા 3 વધુ બેઠકો છે. આપણે વાત કરીએ તો એકંદરે મહાયુતિ ગઠબંધનને આ 38માંથી 22 બેઠકો કબજે કરી હતી. શિવસેનાના શિંદે જૂથે 6 બેઠકો જીતી અને અજીત પવારની આગેવાની હેઠળની એનસીપી 2 બેઠકો જીતી. તેનાથી વિપરીત મહાવિકાસ આઘાડી એમવીએ માત્ર 13 બેઠકો સુધી મર્યાદિત હતી, જેમાં ઉદ્ધવ ઠાકરે જૂથની શિવસેના યુબીટી 6 અને એનસીપી શરદ પવારના જૂથની 2 બેઠકો જીતી હતી. કોંગ્રેસે 2019માં આ વિસ્તારોમાં 11 સીટો જીતી હતી. આ વખતે તે માત્ર 5 બેઠકો જીતી શકી હતી. કોંગ્રેસે મુંબઈની મુંબાદેવી, મલાડ પશ્ચિમ, ધારાવી, અકોલા પશ્ચિમ, લાતુર શહેરની બેઠકો જીતી હતી, પરંતુ અન્ય બેઠકો પર તેનું પ્રદર્શન નબળું રહ્યું હતું અને પક્ષની મત ટકાવારી ઘટી હતી. નવાબ મલિક અને જીશાન સિદ્દીકી જેવા કોંગ્રેસના ઘણા મોટા મુસ્લિમ નેતાઓ પોતપોતાની બેઠકો હારી ગયા હતા. સતત ઘટાડો અને પડકાર એમઆઈએમમાં જોવા મળ્યો. આ ચૂંટણી ઓલ ઇન્ડિયા મજલિસ એ ઇત્તિહાદુલ મુસ્લિમીન એટલે કે એમઆઈએમ માટે સંઘર્ષ હતી. પાર્ટીએ 2019માં 2 સીટો જીતી હતી, પરંતુ આ વખતે તે માત્ર માલેગાંવ સેન્ટ્રલ સીટ જીતી શકી હતી. એમઆઈએમના ઉમેદવાર મુફ્તી ઇસ્માઇલ આ બેઠક પર માત્ર 162 મતોના બહુ ઓછા માર્જિનથી જીત્યા હતા.
જે કહી શકાય આ વખતે સૌથી ઓછું માર્જિન હતું. અન્ય બેઠકો પર એમઆઈએમનું પ્રદર્શન નબળું રહ્યું. પાર્ટીએ 16 બેઠકો પર ચૂંટણી લડી હતી, પરંતુ ભાજપ અને અન્ય પક્ષોની તુલનામાં મોટા ભાગની જગ્યાઓ પર હારનો સામનો કરવો પડ્યો હતો. આ વખતે મહારાષ્ટ્ર વિધાનસભામાં 13 મુસ્લિમ ધારાસભ્યો ચૂંટાયા હતા, જે ઐતિહાસિક રીતે સ્થિરતા દર્શાવતા છે, જેમાં કોંગ્રેસના અમીન પટેલ, અસલમ શેખ અને સજ્જાદ પઠાણ, એનસીપીના હસન મુશરફ અને સના મલિક, શિવસેના યુબીટીના હારૂન ખાન, શિવસેના શિંદે જૂથના અબ્દુલ સત્તાર, એમઆઈએમના મુફ્તી ઇસ્માઇલ અને સમાજવાદી પાર્ટીના અબુ આઝમી અને રઈસ શેખનો સમાવેશ થાય છે. એમઆઈએમ અને કોંગ્રેસ માટે આગળનો પડકાર કેવો છે? એમઆઈએમનું પ્રદર્શન સતત ઘટી રહ્યું છે. ઔરંગાબાદ પૂર્વથી ચૂંટણી લડી રહેલા પક્ષના અગ્રણી નેતા ઇમ્તિયાઝ જલીલ ભાજપના ઉમેદવાર સામે હારી ગયા હતા. માલેગાંવ સેન્ટ્રલ સીટ પર તેમની જીતનું માર્જિન પણ ઘણું ઓછું થયું છે. પાર્ટીએ તેની વ્યૂહરચના પર ફરીથી કામ કરવાની જરૂર છે. બીજી તરફ મુસ્લિમ પ્રભુત્વ ધરાવતા વિસ્તારોમાં પ્રદર્શન ઘટાડો કોંગ્રેસ માટે ભવિષ્યમાં ગંભીર પડકાર બની શકે છે. ભાજપનો ઉદય અને સંગઠિત પ્રયાસોનું આ પરિણામ. મુસ્લિમ પ્રભુત્વવાળી બેઠકો પર ભાજપે પોતાની વ્યૂહરચના મજબૂત રીતે લાગુ કરી હતી. અંધેરી વેસ્ટ, ભિવંડી વેસ્ટ, નાગપુર સેન્ટ્રલ અને સોલાપુર સેન્ટ્રલ જેવી મહત્વની બેઠકો જીતીને એ દર્શાવ્યું હતું કે પાર્ટી મુસ્લિમ પ્રભુત્વ ધરાવતા વિસ્તારોમાં પણ પ્રવેશ કરવા સક્ષમ છે. આ ભાજપની વ્યાપક સંગઠનાત્મક ક્ષમતા અને ગઠબંધન ભાગીદારો સાથે વધુ સારા સંકલનનું પરિણામ છે. તો મુસ્લિમ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ આ વખતે દેખાઈ આવ્યું હતું એવું જણાઈ આવે છે. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.